અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની દેખસ્થાએ હેઠળ તાલુકા કક્ષાના સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ મુખ્યમંત્રીએ ગુજરાત રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે ઉકેલ થાય તે માટે તાલુકા કક્ષાએ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવા આદેશ આપવામાં આવ્યો હતો. ચંતર્ગત અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની દેખસ્થામાં

દ્વારા તેઓની અધ્યક્ષતા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો આ સ્વાગત કાર્યક્રમમાં માં માનનીય પ્રાંત અધિકારી સાહેબ શ્રી બી સાહેબ પણ ઉપસ્થિત હતા કુલ સાત વર્ષનો મળેલ હતા અને સાથે સાથ નો હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે અને આ તબક્કે આપના માધ્યમથી જણાવું છું કે દર માસની એક થી દસ તારીખ સુધીમાં તાલુકા સ્વાગત ગ્રામ સ્વાગત અને જિલ્લા સ્વાગત માં અરજીઓ કરવાની હોય છે આપનો પ્રશ્નો રજૂ કરવા છે બાપ અંદર વાળો છે એ વાળામાં વારસાઈ કરવા માટે હું છેલ્લા પાંચ વર્ષથી તલાટી ને અંદાળા તલાટીશ્રીને મામલતદાર અંકલેશ્વરને બધી જગ્યાએ અરજી આપી રજૂઆત કરેલી હવે જમીન હતી જમીનમાં તો મેં બે હજાર મારું વારસાઈ કરાવી દીધી છે પણ તે સાથે મેં વાળાની પણ કરવા માટે અરજી બધી આપેલી ઓનલાઈન એમાં મેં એક થી દસ તારીખમાં આપણે ઓનલાઈન કરવું પડે તો મેં ઓનલાઈન અરજી કરેલી તો આજે મને છવ્વી આઠ ના રોજ બોલાવેલો પેલા કલેક્ટર સાહેબ અને મામલતર સાહેબે તો હું અહીંયા આવીને મારી રજૂઆતો બધી કરી કે સાહેબ છેલ્લા પાંચ વર્ષથી મારા વાળાની અંદર વારસાઈ થતી નથી મારા કાકા અને મારા પિતા સિબ્રા મૃત્યુ પામેલ છે એમના વારસો વારસદારોના નામ અંદર દાખલ કરવા માટે ઓનલાઈન થતા નથી તો કોમ્પ્યુટરમાં કરે તો થાય તો કલેક્ટર સાહેબે કીધું કે ભાઈ આમાં કોમ્પ્યુટર થતું નથી પણ સ્થાનિક તલાટીએ રજીસ્ટર પાડી અને વાળાની અંદર એન્ટ્રી પાડીને વારસાઈ કરવા માટે નોંધ કરવી અને સ્વહસ્ત લેખિત વારસાઈ કરવી તો કલેક્ટર સાહેબે મારી વાત સાંભળી અને તલાટીને રજૂઆત કરીને મારો આજે આ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે સરકારી સ્વાગત કાર્યક્રમમાં લખી સાચા પ્રશ્ન લખવા કે સોલ્વ થતા નહીં હોય તો એ રજૂઆત કરીને આ સ્વાગત કાર્યમાં ઓનલાઈન કરો કે જેથી આપણી રજૂઆત સાંભળે અને આપણને આપણો નિકાલ આવે તો હું મારે જાહેર જનતાને આ ઓ હું વેંદેકડો અને કલેક્ટર સાહેબ શ્રીનો અને સ્વાગત કાર્યક્રમનો આભાર માનું છું. આફોર્ટ 8 ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર ધર્મેશ રાણા અંકલેશ્વર